જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો જો અમે આવી ગયા છે વાડીમાં ગાય માટે ઘાસનો ચારો લેવા. તો અમારા અશોકભાઈ ઘાસનો ચારો વાઢીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને જુઓ પાછળ વરસાદનું બહુ મોસમ થઈ ગયું છે, એટલે વહેલા વહેલા ચારો લઈને ગાયો નાખી દઈએ, એટલે ગાયો પણ ખાતી થઈ જાય અને પછી દૂધ ભરાવાનો ટાઈમ થઈ જશે. એટલે તમે વિડીયામાં બનાવી રહેજો. હું થોડુંક એમને ઘાસ ઊંચો કરાવી. તો અશોકભાઈ ચારો લઈને ગયા છે અને તમે જોઈ શકો છો કે આજે ફેરથી વરસાદ આવવાનું મોસમ થઈ ગયું છે અને વરસાદ જરૂરથી આવી જશે, જોઈ શકો છો તમે. આ અમારી અહીંયા ઘાસ વાવેલી છે વાડીએ, ગાયો માટે ને ભેંસો માટે, જોઈ શકો છો મિત્રો. તો જોઈ શકો છો અમારે ગાય અને ચારો નખાઈ ગયો છે, જોઈ લો. જો આ નાના નાના બચ્ચા છે, એમને પણ ચારો નાખી દીધો છે. જો આ કેવું ક્યુટ છું, ક્યુટ ક્યુટ, એ પણ ખાઈ ગયો છે. મારે અશોકભાઈની એક સામે છે.
તમારી છત્રી જેવું બાલ છે આપણે.
મિત્રો, તો અમારે જો અશોકભાઈની ગાયો ચારો બીજો નાખી દીધો છે. તો અંદાજે અશોકભાઈ દિવસનું દૂધ કમસે કમ કેટલું ભરાવતા છે અંદાજે?
30 લીટર.
30 દિવસનું એક ટાઈમનું કેટલું?
ટાઈમનું 15 લીટર આસપાસ.
15 લીટર જેવું અંદાજે. 15 એટલે દિવસનું બે ટકનું થઈને કમસે કમ 30 લીટર જેવું દૂધ થયું. તો મિનિમમ મિનિમમ બે ટકનું થઈને 700 પ્રમાણે 10,500 જેવો પગાર મેં 15 દિવસમાં ભાઈ કમાઈ જાય છે મિત્રો. તો બહુ સારું ગાયોમાં કમાવાનું છે. તો આપણા જે ગામડાના માણસો જોતા હશે, તમે ગાયો ભેંસો બીજી રાખતા હશો તો તમને તો ખબર જ હશે. તો અત્યારે આ બહુ નફો અને બહુ દૂધમાં ભાવ સારો છે આપણે. તો દૂધને જે આ ગાયો છે, ભેંસો છે, એમની થોડી મહેનત બીજી કરજો, થોડી વધારે ગાયો બીજી રાખો તો આપણે દૂધ જાય એના પ્રમાણે પગાર પણ સારો આવતો હોય. અને એક બે ફાયદા આપણે થતો હોય છે. ધારો કે ગાય દૂધ આપે છે, આપણો ઘરનું દહીં, દૂધ, છાશ બધું હોય છે. અને બીજું મહત્ત્વનું છે કે જેનું ખાતર હોય છે એ આપણા ખેતરમાં નાખે તો એ પણ બહુ સારું હોય છે. ઓર્ગેનિક થઈ જાય તો આપણા ખેતરમાં પાક પણ સારો થાય છે. તો મિત્રો, ગાયો રાખવી બહુ જરૂરી છે અને ગાયો હોય તો આપણે બધું રીતનું હેડ્યું જાય, ઘરનું બધું હેડ્યું જાય અને પૈસો ટકો પણ 15 દિવસે 15 દિવસે હેડ્યો જ આવે છે. તો ગાયો આપણે રાખવી બહુ જરૂરી છે. તો અશોકભાઈ 15 દિવસના 10,000 જેવા કમાઈ જોઈએ છે, તો મહિનાના 20,000 રૂપિયા તો આરામથી બેઠા બેઠા કમાઈ જોઈએ છે. તો બીજું કોઈ ટેન્શન એમને છે જ નહીં, નથી ને ટેન્શન? બસ તારે તો બસ આવીને આવી મહેનત કરતા રહો. અને મિત્રો, તમને પણ કહું છું કે ગાયો અને ભેંસો થોડી ઘર માટે રાખવી તો થોડી મહેનત બીજી એમાં રાખવાની તો એમાં પણ પૈસા આપણને બહુ મળતા હોય છે. તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને તમારી પાસે ભેંસો કેટલી છે અને કેટલો દૂધ ભરાવે છે કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. તો મિત્રો, આપણા વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી. અને નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, શેર તો જરૂર કરજો તમારા મિત્રને પણ, જેથી કરીને આપણા ગાયોને બીજી રાખે, એનાથી થોડી મહેનત કરે તો આપણે પણ પૈસા બધા જોઈ શકે. તો જય માતાજી, વિડીયોને અહીંયા પૂરો કરું છું.